જય માતાજી મિત્રો, ગુજરાતનો કૈલાસ પર્વત એટલે ગિરનાર પર્વત. ગિરનાર વિશે હજુ સુધી કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ જાણી શક્યું નથી. ગિરનાર એની ગોદમાં શું છુપાવીને બેઠો છે તે હજુ પણ અજાણ છે. ગિરનાર પર ગુરુ દત્તાત્રેય અને શિવજીનું સ્થાન છે. સાથે સાથે ગિરનાર પર્વતમાળામાં અંબાજી, નેમિનાથ, દાતારની જગ્યા પણ આવેલ છે. આથી જ ગિરનારને સર્વધર્મ સમાન કહ્યો છે, જ્યાં હિન્દુ, મુસ્લિમ, જૈન લોકોના આસ્થારૂપી મંદિરો આવેલા છે. ગિરનાર ગુજરાતના જૂનાગઢ જિલ્લામાં આવેલ છે. એવું કહેવાય છે કે ઉઘાડા પગે ગિરનારના પગથિયાં ચડવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. લગભગ નવ હજારથી વધારે પગથિયાં અહીં બનાવેલ છે. સૌથી ઊંચું શિખર ગોરખ શિખર છત્રીસો ફૂટની ઊંચાઈ ધરાવે છે. અંબાજી શિખર તેત્રીસો ફૂટની ઊંચાઈ ધરાવે છે. આથી ગિરનાર પર્વત ગુજરાતમાં સૌથી ઊંચો છે. ગિરનારનો ઉદ્ભવ ડેક્કન ટ્રેપ દ્વારા લેગોલિથ ખડકોના આંતરભેદન દ્વારા થયેલ છે. ગિરનાર પર શિલાલેખોની વાત કરીએ તો અશોક, રુદ્રદામા, સ્કંદગુપ્તના નામરૂપી શિલાલેખો આવેલા છે. ગિરનાર પુરાતન કાળમાં પણ રાજાઓની રાજધાની રહ્યો છે, જેનું ઐતિહાસિક જૂનું નામ ગિરિનગર હતું. ઇતિહાસ મુજબ રાજા કુમારપાળ દ્વારા ગિરનારના પગથિયાં બનાવવામાં આવ્યા હોય એવું કહેવામાં આવે છે. ગિરનાર સાથે ઘણા ઇતિહાસ જોડાયા છે. જ્યારે રાજા સિદ્ધરાજ જયસિંહ અને જૂનાગઢના રાજા રાખેંગાર વચ્ચે યુદ્ધ થયું, એમાં રાખેંગારને હરાવી તેની રાણી રાણક દેવીને જયસિંહ પોતાની સાથે લઈ જતો હતો, ત્યારે રાણક દેવી ગિરનારને શ્રાપ આપે છે, કહે છે કે હે ગિરનાર, તારો રાજા હરણાયો છે છતાં પણ તું અહીંયા અડીખમ ઊભો છે. આ સાંભળીને જાણે ગિરનારને ખોટું લાગ્યું હોય એમ તેમ ગિરનાર પરના પથ્થરો નીચે પડવા લાગ્યા, પણ રાણક દેવીને અંતે સમજાતા તેમણે હાથ ઊંચો કરીને ગિરનારને પડતા રોક્યો હતો. આજે પણ રાણક દેવીના પંજાના નિશાન અહીં છે. પુરાણોમાં પણ ગિરનારનું નામ રૈવતક પર્વત હતું. કહેવાય છે કે આ પર્વતને પાંખો પણ હતી. ગિરનારના ખોળામાં ગિરનારના ખોળામાં અનેક સાધુ સંતો નિવાસ કરે છે. ઘણી બધી દુર્લભ ઔષધિઓ, ધાતુઓ અહીંથી મળી આવે છે. ગિરનાર પોતાની ગોદમાં ઘણું બધું છુપાવીને બેઠો છે. અહીંયા હજુ સંશોધનો ચાલી રહ્યા છે. ગિરનારનું કુદરતી સૌંદર્ય અદ્ભુત છે. ગિરનાર પર્વત પર થતી લીલી પરિક્રમા ખૂબ જ જાણીતી છે. ત્યારે લાખો લોકો કુદરતી સાનિધ્યમાં યાત્રા કરી પુણ્યરૂપી ભાથું બાંધે છે. પરિક્રમામાં ભજન ભોજનનો સંગમ થતો હોય છે. શિવરાત્રિ ઉપર ભવનાથનો મેળો ભરાય છે. ભવનાથના મેળામાં નીકળતી નગ્ન બાવાઓની રવાડી ખૂબ જ પ્રખ્યાત છે. ગિરનાર પર્વત ભગવાન શિવ અને મા પાર્વતી અંબાજી રૂપી સાક્ષાત બિરાજમાન છે. અહીંયા આજે રોપવેની પણ સુવિધા છે, જેથી ગિરનાર પર ચડવું સહેલું થયું છે. જૂનાગઢમાં ગિરનાર ઉપરાંત ભવનાથ, દામોદર કુંડ, મુચકુંદ ગુફા, અશોક શિલાલેખ, સક્કરબાગ, ઉપરકોટ જોવાલાયક છે. ગિરનાર પર સિદ્ધ ચોર્યાસીના બેસણા છે. હજુ પણ ગિરનાર પર લોકોને ચમત્કારના અનુભવો થયા છે. અહીં સિંહ, દીપડા, વાંદરા, હરણ જેવા પ્રાણીઓ પણ જોવા મળી જાય છે. દેવદર્શનની સાથે જો કુદરતી સૌંદર્યનો અનુભવ કરવો હોય તો જીવનમાં એકવાર ગિરનાર પર્વતની પરિક્રમા કરવી. જય girnari, જય માતાજી. Like, share and subscribe Sorthi Dayro. મિત્રો, તમારા બધાના સપોર્ટથી આજે આ ચેનલ ખૂબ જ આગળ વધી છે. સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.